નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, Suratની અંદર સસ્તા ભાવમાં બે લાખની અંદરની ફર્સ્ટ ઓનરવાળી ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનું છું. ત્રણે ત્રણ ગાડીઓમાં મિત્રો લોનની પણ સુવિધા રહેવાની છે. એક નંબર બધી કન્ડિશનવાળી ગાડીઓ રહેવાની છે. વિડીયોમાં પહેલી વાર જો આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, આજે હું તમારા માટે સરસ મજાની કન્ડિશનની અંદર પહેલી ગાડી લઈને આવ્યો છું, હ્યુન્ડેની સેન્ટ્રો ગાડી, બરાબર. ફક્ત ને ફક્ત એક લાખ ને દસ હજાર રૂપિયા માલિક દ્વારા કિંમત રાખવામાં આવી છે ગાડીની, બરાબર. મોડલની વાત કરું ને તો બે હજાર ત્રણનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી તમને જોવા મળી જવાની છે, બરાબર. નેવી બ્લુ કલર મિત્રો ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર. પ્યોર પેટ્રોલ એન્જિન મિત્રો ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સારી એવી મિત્રો ગાડીની અંદર એવરેજ છે, એક રૂપિયાનો ખર્ચો નથી ગાડીની અંદર. બીજું મિત્રો સસ્પેન્શનની વાત કરું તો સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી, એકદમ કંપની કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર છે. કિલોમીટરની વાત કરીએ ને તો ફક્ત એક લાખ ને ચોવીસ હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. ગેર મેન્યુઅલી રહેવાના છે, ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ બધું ચાલુ રહેવાનું છે. ટાયરોની વાત કરું મિત્રો તો ગાડીના ટાયરોની કન્ડિશન સિત્તેરથી પંચોતેર ટકા જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરોની કન્ડિશન તમને જોવા મળી જવાની છે. સો ટકા મિત્રો નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે ગાડીની અંદર, બરાબર. બીજું મિત્રો ગાડી એકદમ ઘરઘરાવ છે, સાચવેલી છે, જેન્યુન છે, બરાબર. ગાડીની અંદર વાત કરું તો સરસ મજાનું એસી છે, Powerful AC ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે, પાવર સ્ટેરિંગ સરસ મજાનું છે, સેન્ટ્રલ લોકો જોરદાર રહેવાના છે. કિંમતની વાત કરું ને તો ફક્ત એક લાખ ને દસ હજાર રૂપિયા અને એ કિંમત પણ મિત્રો Negotiable, બરાબર. ગાડી તમે જોવા આવો તો ગાડી તમને ગમે તો પાંચ પચીસ રૂપિયાનું ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે. બીજું મિત્રો અમારા વોટ્સએપ ગ્રુપમાં જો તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અમારા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો. બીજું મિત્રો વોટ્સએપ ગ્રુપમાં જોડાતા ન આવડે તો ફક્ત મારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે મારા નંબર ઉપર હાઈ કરીને મોકલો અને ત્યાં પણ લિંક આવી જશે, ત્યાં ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો. મિત્રો બીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે ફોર્ડની ફિગો ગાડી આજે લઈને આવ્યો છું, બરાબર. એકદમ કન્ડિશનવાળી ગાડી રહેવાની છે, એક રૂપિયાનો ગાડીની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો ગાડીની અંદર તમને લોન પણ કરી આપવામાં આવશે, બરાબર. મોડલની મિત્રો વાત કરું તો બે હજાર ને અગિયારનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી તમને જોવા મળી જવાની છે. ફ્યુલની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળવાની છે, બરાબર. પાવરફુલ પેટી પેક કન્ડિશનમાં ગાડીનું એન્જિન રહેવાનું છે, બરાબર. કલરની વાત કરું તો મિત્રો કંપનીનો રેડ કલર એકદમ કંપની કન્ડિશનમાં રહેવાનો છે. આગળ પાછળ કોઈ જાતનો સ્ક્રેચ નથી, ગાડીની અંદર કોઈ જાતનો સડોય નથી. બીજું મિત્રો સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી, બરાબર. એન્જિન રોકેટ એન્જિન તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે.
બીજું મિત્રો, ગાડી ફક્ત પંચ્યાસી હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. વર્ઝનની વાત કરું ને તો એક્સ એક્સ આઈ ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે, બરાબર. નંબર પ્લેટની વાત કરું તો જે જે ઓગણી એટલે કે બારડોલીની તમને નંબર પ્લેટ જોવા મળી જવાની છે, લોકલ બારડોલીની નંબર પ્લેટ રહેવાની છે, બરાબર. વીમો, પીયુસી, Passing ચાલુ રહેવાનું છે. ટાયરોની કન્ડિશનની મિત્રો વાત કરું તો સિત્તેરથી પંચોતેર ટકા જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો તમને જોવા મળવાના છે, બરાબર. કિંમતની હવે વાત કરી દઉં તો ફક્ત એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા કિંમત મિત્રો નિગોશિયેબલ રાખવામાં આવી છે, બરાબર. સામ સામે ગાડી તમે જોવા આવો, ગાડી તમને ગમશે તો પાંચ પચીસ રૂપિયાનું ગાડીની અંદર તમારું માન પણ રાખવામાં આવશે, બરાબર. આ ગાડીઓ મિત્રો ત્રણ આજ બતાવું છું, એ ત્રણે ત્રણ મિત્રો એક જ જગ્યાએ તમને સુરત અલગ કાર ઓટોમાં જોવા મળી જવાની છે, બરાબર. વધારે ગાડીઓની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીઓની માહિતી પણ મેળવી શકો છો. ત્રીજી ગાડી મિત્રો સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે આજે લઈને આવ્યો છું હ્યુન્ડાઈની ઇયોન, બરાબર. એરા ગાડી રહેવાની છે, ગાડી એકદમ કન્ડિશનવાળી રહેવાની છે, એક રૂપિયાનો ગાડીની અંદર ખર્ચો નથી રહેવાનો. મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર ચૌદનું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી તમને જોવા મળી જવાની છે. ફ્યુલની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે. કિલોમીટરની વાત કરીએ તો ફક્ત ગાડી મિત્રો એકોતેર હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી જોવા મળવાની છે, બરાબર. ગાડીની અંદર મિત્રો જીજે ફાઈવ મિત્રો ગમે ત્યાં ગાડી જાય, બરાબર. ગાડીની અંદર તમને જીજે ફાઈવની સુરતની નંબર પ્લેટ લોકલ જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર પ્યોર વ્હાઇટ કલર કંપની કન્ડિશનમાં જોવા મળી જવાનો છે, બરાબર. આ ગાડીની અંદર મિત્રો કોઈ જાતનો સડો નથી, ઓરિજિનલ કેચીસ રહેવાની છે, બરાબર છે. પાવરફુલ એન્જિન રહેવાનું છે, એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. ઇન્સ્યોરન્સ, પીયુસી, Passing બધું ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર એસી પાવરફુલ રહેવાનું છે, સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે, બરાબર. કિંમતની મિત્રો ગાડીની વાત કરીએ ને તો ફક્ત એક લાખ ને નેવું હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. ગાડી મિત્રો નિગોશિયેબલ કિંમત રાખવામાં આવી છે ત્રણે ત્રણ ગાડીઓની, બરાબર. જો ત્રણમાંથી કોઈ પણ ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.